ખંભાત ના શકરપુર રામજી મંદિરેથી ભગવાન રામજીની શોભાયાત્રા નીકળી. જય શ્રી રામના નાદ સાથે ભગવાન રામજીની શોભાયાત્રા નીકળી. શકરપુર રામજી મંદિરે ભગવાન રામલલાની પૂજા અર્ચના કરી શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી, જે શોભાયાત્રા મેતપુર જગાત નાકેથી ગોપાલ સર્કલ, પાણિયારી ત્રણ દરવાજા, ચિતારી બજાર, મંડઈ ચોકીથી પીઠ ચાર રસ્તા, રાણા ચકલા, ગવાડા ટાવરથી ગોપાલ સર્કલથી પરત શકરપુર રામજી મંદિરે પૂર્ણ કરવામાં આવી. સમગ્ર શોભાયાત્રા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ખંભાતમાં ખૂબ ઉત્સાહપૂર્વક રામનવમીના દિવસે શોભાયાત્રા નીકળે છે અને બહુ મોટી સંખ્યામાં નાગરિકો છે એમાં ખૂબ ઉત્સાહથી ભાગ લે છે. આ યાત્રા શાંતિપૂર્વક રીતે નીકળે એ માટે પૂરતો પોલીસ બંદોબસ્ત, પોલીસ સ્ટાફ રાખવામાં આવેલો છે. ભૂતકાળમાં અમુક વખતે અહીંયા જે બનાવો બનેલા હતા એવી કોઈ બનાવ ફરી વખત ન બને અને સમગ્ર યાત્રા ધાર્મિક સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થાય એ રીતનું આયોજન નાગરિકો તરફથી, યાત્રાના આયોજકો તરફથી અને અમારા શાંતિ સમિતિના જે સભ્યો છે એમના તરફથી કરવામાં આવેલું છે. પોલીસ તરફથી સુરક્ષાના ભાગરૂપે જરૂરી પોલીસના માણસો, એસઆરપી અને ઉચ્ચ અધિકારીઓ છે એ પણ પૂરતા સરંજામ અને સાધનો સાથે આજ રોજ હાજર છે. યાત્રા શરૂ થઈ ચૂકી છે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે યાત્રા છે અત્યારે આગળ વધી રહી છે.